જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી યશોદા ઉત્સંગ લાલિત ગોપીઓના પ્યારા શ્રી રાધાજીના લાડીલા એવં વૈષ્ણવના વાલા શ્રી ઠાકોરજીના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ. દેશ વિદેશમાં વસતા મારા વલ્લભના લાડીલા સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સુધારસ પાન કરીશું, સ્કંદ દસમો અને પેજ ત્રણસો ત્રણ અને ત્રણસો ચાર. શ્રી કૃષ્ણ શરણમમ. શ્રી ભાગવત ભગવાન કી જય. હવે આગળ આપણે વેણુગીત વિશેની રાસલીલાની વાત જોઈ હતી. હવે આગળના પ્રસંગમાં આવે છે કે વેણુગીત કે આ મેઘરાજા છે એ શ્રી કૃષ્ણના મિત્ર છે, એટલે મેઘરાજાનું તારીફ કરે છે કે કનૈયો જ્યાં જાય છે ને ત્યાં તે મેઘ વાદળ છાયા જ કરે છે. કનૈયાને તાપ લાગે તો ઝરમર ઝરમર વરસાદ પણ વરસાવે છે. એટલે કનૈયાનું શ્રી કૃષ્ણનું પૂરેપૂરું ધ્યાન રાખે છે. ભગવાનની પ્રેમભરી બંસીનો નાદ સાંભળી ગાયો આનંદમાં ભરપૂર થઈ આંખમાંથી પ્રેમાશ્રુ પડી અને મોઢામાં ધારાનો કોળિયો લીધો હોય તે ચાવવાનું ભૂલી જાય છે. જેમ કારણ કે કનૈયો જ્યારે વાંસળી વગાડે છે ત્યારે જીવ ચેતન સર્વેમાં જાણે એક જાતનું ઝૂમ જુસ્સો આવી જાય છે. એટલે આ ગાયું પણ છે એને આંખમાંથી પ્રેમાશ્રુ પડી પડે છે અને એ ઘાસ ખાતી હોય તો પણ તે ચાવવાનું ભૂલી જાય છે. એટલે કંઈ પણ ખાતી હોય તો ચાવવાનું ભૂલી જાય છે. એટલે તે બંસીમાં એટલી મસ્તાન બની જાય છે અને વાછરડા ધાવાનું પણ છોડી દે છે. કનૈયો વાંસળી વગાડે છે ત્યારે પશુઓ પક્ષીઓ એક ધ્યાનથી અને શાંતિથી વાંસળી સાંભળે છે. આ વૃંદાવનના વૃક્ષો પક્ષીઓ પક્ષીઓ દિવ્ય છે વાલા વૈષ્ણવો, કે એમને શ્રી કૃષ્ણની વેણુગીતનું અધર સુધારસ પાન કરેલું છે. અરે સખી, મારો કનૈયો જ્યારે વાંસળી વગાડે ને ત્યાં વૃંદાવનના પક્ષીઓ તો કાંઈ અવાજ કરતા જ નથી, કોઈ પણ અવાજ ન કરે, એક શાંત ચિત્તે મોરલીનો બંસીનો સૂર સાંભળ્યા જ કરે છે. મોટા મોટા ઋષિઓ પક્ષીઓ થઈ વૃંદાવનમાં આવ્યા છે. જો હવે વાલા વૈષ્ણવ, ઋષિઓ અતિ તપ કર્યું ત્યારે તેને વૃંદાવનમાં પક્ષી રૂપે બનાવવામાં આવ્યા. એટલે આ લીલી નિકુંજમાં તેઓ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલતા ફરે છે. એટલે પક્ષીઓ પણ ઋષિઓ જ છે, એટલે તે કૃષ્ણનું ધ્યાન કરે છે. ઘણા પક્ષીઓ તરસ લાગે તો પણ જ્યારે કોઈ રાધા કૃષ્ણ બોલે ત્યારે જ પાણી પીવા જાય છે. તેમને થાય છે કે પાણી પીવા જાવ અને રાધા કૃષ્ણ ઉચ્ચાર થાય એટલે ગંગાને કિનારે મૌન રાખવાની તેમને ટેવ પડી ગઈ છે. તેથી મૌન રાખીને તેઓ લાલાની વાંસળી સાંભળે છે. એટલે પાણીની તરસ લાગે છતાં પણ તે ઘડીકમાં જતા નથી. આવા પક્ષીઓ બધી ટેક રાખે છે કે અરે સખી, કેટલાક પક્ષીઓ તો એવા છે કે જે ઝાડ ઉપરથી નીચે ઉતરતા જ નથી. જમનાજીનું જળપાન કરવા પણ જતા નથી. જળપાન કરવા જઈએ તેટલો સમય પણ શ્રી કૃષ્ણનો વિરહ થશે તો. જો વાલા વૈષ્ણવ, પક્ષીઓને પણ કેટલું શ્રી કૃષ્ણની બંસીનો વેણુનો ટૂંકમાં કેટલું શ્રી કૃષ્ણનું સાનિધ્યનો એને મજા છે કે પાણી પીવા જઈશ ને આટલી વાર પણ વિરહ થશે તો. અરે હે સખી, આ વૃંદાવનના ઝાડ પર બેઠેલા પક્ષીઓ તે પક્ષીઓ નથી પણ પૂર્વના કોઈ મુનિઓ છે.
માટે ભગવાનનો બંસીનો નાદ શ્રવણ કરી ચૂપચાપ મૌન સેવી આત્માને આનંદ આપે છે. ધન્ય છે પક્ષીઓને. તે વખતે યશોદા માતી આવે છે. તે કહે છે કે રોજ કહું છું કનૈયા જોડા પહેરીને વનમાં જા, છતાં તે જોડા પહેરતો જ નથી. ત્યારે ગોપી બોલી, માં તમે ચિંતા કરશો નહીં, કનૈયાનો એક મિત્ર એવો છે જે કનૈયાને માથે છત્રી રાખીને ચાલે છે. અરે સખી, એવો તેનો કોણ મિત્ર છે? એટલે ગોપીઓ કહે છે કે આ મેઘરાજા શ્રી કૃષ્ણનો ખાસ મિત્ર છે, તેની સેવા કરે છે. કનૈયો જ્યાં જાય ત્યાં તે છાયા જ કરે છે. કનૈયાની લીલા જુદી છે. કનૈયાનો તાપ લાગે તો ઝરમર ઝરમર વરસાદ પણ વરસાવે છે. પણ ધરતી પર ચાલવાનું એટલે એને કષ્ટ થતું હશે ને? ના ના, ગિરિરાજ મહારાજ છે, માખણ જેવા કોમળ થાય છે. કનૈયાના ચરણ સ્પર્શથી ગિરિરાજ પણ કોમળ બને છે અને હરિદાસ ઉમા ગિરિરાજ તો શ્રેષ્ઠ છે. ગાયોને ખડ આપે છે. ગિરિરાજ કનૈયાની તો સેવા કરે પણ ગાયોની વૈષ્ણવની પણ સેવા કરે છે. જો વાલા વૈષ્ણવો, કે ગિરિરાજ તો ઉપર ઘાસ ઉગે એટલે ગાયોને ઘાસચારો થઈ જાય, પરંતુ કૃષ્ણ પણ ગાયોની અને વૈષ્ણવની પણ સેવા કરે છે. તેથી શ્રી કૃષ્ણ બહુ બધાને પ્રિય લાગે છે. ઠાકોરજીની સેવા કરે એ વૈષ્ણવ છે, પણ જે ગાયોની સેવા કરે, ગરીબોની સેવા કરે, વૈષ્ણવની સેવા કરે તો તો મહાવૈષ્ણવ કહેવામાં આવે છે. એટલે ગાયો છે એની સેવા, ગરીબોની સેવા શ્રેષ્ઠ માની છે. પરમાત્માના ચરણોનો સ્પર્શ થાય છે તેથી ગિરિરાજને પણ રોમાંચ થાય છે. માં ગિરિરાજ ઉપર ખાડા થાય છે, પણ ખાડા પૂરવાની દવા પણ કનૈયા પાસે છે. જો હવે ગિરિરાજ ઉપર વરસાદ વરસે ત્યારે થોડો આજુબાજુની માટી હટી જાય અને ખાડા જેવું થઈ જાય, તો કે ખાડા પૂરવાની દવા કનૈયા પાસે છે. તે એવી વાંસળી વગાડે છે કે તેના આનંદમાં ગિરિરાજ ફૂલી જાય છે, એટલે મોટા ખાડા પણ પૂરાઈ જાય છે. આ રીતે કનૈયો બધા પર કૃપા કરે છે. વળી એક સખી બોલી, અલી સખી, તું જોતો ખરી, આ કનૈયો તો હવે કદમ પર ચડ્યો છે. કનૈયો કદમના ઝાડ પર ચડીને ગાયોને બોલાવે છે. વાંસળીમાંથી એક એક ગાયનું નામ લે છે કે હે ગંગે, હે ગોદાવરી, હે યમુને, તને શું કહીએ? ગાયોને આનંદ થાય છે. જે ગાયનું નામ લે ને તે ગાય દોડતી જાય છે. અરે સખી, તું જોતો આ ખરી, આ ગાયો તો લાલાને મળવા હૂંફ કરતી જાય છે. એટલે કદમના ઝાડ પર કનૈયો ચડી અને બધાના નામ લે છે ત્યારે ગાયો પણ જાય છે. તો તે વખતનું વાલા વૈષ્ણવ ગીત પણ ખૂબ જ કીર્તન પ્રખ્યાત છે કે કાન ચડ્યો કદમની ડાળ, નીચે ઉતરને, તને ચાચુ ચાચુ માખણ દઈશ, તું નીચે ઉતરને. ગોપીઓને તો જાણે એમ થાય કનૈયો મારી સાથે જ રમે, એટલે તે કદમના ઝાડે ચડે છે ત્યારે તે કૃષ્ણને લોભાવણી જાહેરાતની જેમ કહે છે, હું તને જાજુ માખણ આપીશ, તું નીચે આવ, નીચે આવ.
હવે કાનાની આ ગાયો છે કદમના ઝાડને ઘેરીને ઊભી રહે છે અને મારા લાલાની સુંદર ઝાંખી કરે છે. કેવું મનોહર દ્રશ્ય છે એમ યશોદામાં ગોપીઓને કહે છે. અરે સખી, મારી એક ખાનગી વાત તને કહું તે સાંભળ. લાલાની આ પ્રમાણે હું ઝાંખી કરું છું ને ત્યારે હું પણ બાવરી જ બની જાઉં છું. લાલાને મળવા દોડતી દોડતી જાઉં છું. જ્યારે લોકલજાનું મને ભાન થાય છે ને કે હું સ્ત્રી છું તેનું મને ભાન થાય છે ને ત્યારે હું રસ્તામાં બેસી જાઉં છું. હાય, હું ક્યાં દોડી આવી. જો એટલી ગોપી ખૂબ પગલી બની જાય છે કનૈયાના પ્રેમમાં. તો છેલ્લે છેલ્લે ભાન થાય છે કે હું તો સ્ત્રી છું અને લોકો જોતા હશે એટલે એકદમ રસ્તામાં બેસી જાય છે. આજ ગોપી સ્ત્રીત્વ અને પુરુષોત્વનું ભાન ભૂલી જશે ત્યારે તેને રાસલીલામાં પ્રવેશ મળશે. એટલે વાલા વૈષ્ણવ, હું સ્ત્રી સ્ત્રી છું કે પુરુષ છું, જ્યારે એવું ભાન આપણામાંથી જતું રહીએ ત્યારે આપણે એટલો ગોપીભાવ આવે એટલે જ રાસલીલામાં પ્રવેશ મળે. હજુ લોકલજાનું દેહ ધ્યાસનું તેને સૂક્ષ્મ ભાન છે. દેહ ધ્યાસ જશે ને ત્યારે રાસલીલામાં પ્રવેશ મળશે. દેહાધ્યાસ જાય ત્યારે ગોપીભાવ પ્રાપ્ત થાય છે. જો આપણે જ્યારે દેહનું પુરુષ છું, સ્ત્રી છું એવું દેહનું અનુસંધાન શરીરનું રહે કે હું આ છું તે છું, તો આ જ્યાં સુધી દેહાધ્યાસ હોય ને ત્યાં સુધી ગોપીભાવ આવતો નથી. આ જ્યારે આપણો દેહાભ્યાસ જશે ને ત્યારે જ આપણે ગોપીભાવ વાલા વૈષ્ણવ પ્રાપ્ત થશે. તે નદીઓને પણ થાય છે. એટલે ગોપીભાવ લાવો. આપણે શ્રી મહાપ્રભુજીનું સૌંદર્ય પદ આપણે વાલા વૈષ્ણવ જાણ જાણીએ છીએ કે સૌંદર્ય પદ છે કે એ સૌંદર્ય પદ મહાપ્રભુજીને દરરોજ વિનંતી કરીને કહેવાનું છે, હે મહાપ્રભુજી, મારામાં ગોપીભાવ આપો. એ માટેનું પદ પણ સૌંદર્ય પદ છે કે સૌંદર્યમ નીચ હૃદય ગતમ પ્રગટિતમ ત્રિગુટભાવાત્મ પુરુપશ્ચ પુનરસદંત રગત પ્રાવિવિશતિ સ્વપ્રિયે સંશ્લિષ્ટા ઉભયો ગર્ભો રસમય કૃષ્ણૈ તત્સાક્ષિકામ રૂપમ તતમ ત્રિત્રયાત્મકમ પરમ ભીત્યેયમ સદા શ્રીવલ્લભમ પરમ ભીત્યેયમ સદા શ્રીવલ્લભમ. આ મહાપ્રભુજીનું ચિત્રજી સામે રાખી અને વાલા વૈષ્ણવ આપણે દરરોજ વિનંતી કરવી જોઈએ કે હે મહાપ્રભુજી, વલ્લભ પ્રભુ, મનામાં ગોપીભાવ આપો, મને ગોપી બનાવો, રજની ગોપી બનાવો. અને આ સૌંદર્ય પદની દરરોજ આપણે પ્રભુજી પાસે, મહાપ્રભુજી પાસે વિનંતી કરીએ તો વલ્લભ પ્રભુ આપણા પર કૃપા કરી અને આપણે ગોપીભાવ પ્રાપ્ત કરે છે. અને જો ગોપીભાવ આપણે પ્રાપ્ત થઈ જાય તો આપણે કૃષ્ણની રાસલીલાનું પણ દર્શન થશે. આમ શ્રી કૃષ્ણ કહે છે કે એમાં ગોપીભાવ પ્રાપ્ત થાય છે અને તે નદીઓને પણ પ્રાપ્ત થાય છે. મારા શ્રી કૃષ્ણ મને બોલાવે છે પણ બિચારી જઈ શકતી નથી. પોતાના તરંગરૂપી હાથમાં કમળ પુષ્પો લઈ જે દિશામાંથી વેણુનાદ આવે છે ને તે દિશામાં કમળ ફેંકે છે અને ભગવાનનું સ્વાગત કરે છે. એટલે ગોપીઓ આ રીતના ભગવાનનું સ્વાગત કરે છે. જળ અને ચેતન સર્વે બંસીનાદથી મોહિત થાય છે. એટલે એ વાલા વૈષ્ણવ કનૈયાની બંસીનો નાદ જ એવો હતો જે સાંભળતા જળ ચેતન બધામાં જાણે એક જાતની સ્ફૂર્તિ આવી ગઈ. જેમ કે બે મહિનાથી વરસાદ નહીં આવ્યો હોય અને ઘાસ પાસ ઝાડ પાન બધા સૂકા થઈ ગયા અને એકાએક જોરદાર વરસાદ આવે તો નવ પલ્લવિત થાય છે. એવી જ રીતના જ્યારે ગોપીઓ કૃષ્ણ વાંસળી વગાડે છે ત્યારે આસપાસની સમગ્ર સૃષ્ટિમાં જાણે ચેતન આવી જાય છે. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ. હવે આપણે પેજ ત્રણસો ચાર સ્કંદ દસમો એ વિશે જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ. હવે વેણુગીતની આગળ જ વાત છે કે નાદ બ્રહ્મ અને નામ બ્રહ્મની એકતા થાય ને ત્યારે રાસલીલા થાય છે. જ્ઞાન અને ભક્તિને વધારશો તો રાસલીલામાં પ્રવેશ મળશે. હવે મુરલીના મધુર ધ્વનથી સમસ્ત સૃષ્ટિ આજે આનંદમાં મગ્ન બની છે. એટલે કનૈયાએ જ્યારે બંસી બજાવી છે ત્યારે સમગ્ર સૃષ્ટિમાં આજે જાણે ચેતનતા વ્યાપી ગઈ છે. શ્યામની એ મધુરી બંસીની સીતમની તો શું વાત જ કેવી. બ્રહ્માનંદ કહે છે કે અય શ્યામ તેરી બંસરીને ક્યાં સિતમ કિયા કે તતકી તન કી રહી ન હોય મેરે મન કો હર દિયા હર લિયા અચ્છ શ્યામ. એ કે અરે શ્યામ, તારી બંસીનું તો શું કહું, મારા તનને અને મનને પણ હરી લીધું છે. આ બંસીનું આવું તે કેમ કામણગારું મારી પર સિતમ કર્યું છે. બંસરી કો મધુર ટેર સુની પ્રેમ રસ ભરી વ્રજનારી લોકલાજ કામકાજ તજ દિયા અયશ્યામ. એટલે બંસરીના અવાજ સુણતા જ ગોપીઓજનોએ કામને લોકલાજ છોડી દીધી હતી. નભ મેં ચડે વિમાન ખડે દેવગણ સુને, મુનિયો કા છૂટ્યા ધ્યાન પ્રેમ ભક્તિ રસ પિયા અયશ્યામ. કે મુરલીનો જ્યારે સાદ સાંભળ્યો ત્યારે સમગ્ર સૃષ્ટિ અને મુનિઓના ધ્યાન પણ છૂટી ગયા. એ માટેનું ધોળ પણ વાલા વૈષ્ણવ આપણે પ્રખ્યાત જ છે કે સખી શરદ પૂનમની રાસરે સુંદર વેણુ વાગે વીણ વાગે, મારો વાલો છે રમિયા રાસરે સુંદર વીણ વાગે વીણ વાગે. એટલે પશુએ પણ તજ્યા ઘાસ અને પક્ષી મોત હો રહે મૌન હો ગયા અને યમુના કા રૂઠા નીર એટલે નીર પણ સ્તંભી ગયા, પવન ધીર હો ગયા. અય શ્યામ એસી બજાએ બંસી સબ લોક વસ કિયા, બ્રહ્માનંદ દરસ દીજીએ અભી દેર ક્યો કિયા અય શ્યામ. કે કૃષ્ણ તે એવી બંસી વજાડી કે આખું લોક છે એ ખૂબ જ આનંદમાં નાચી ઉઠ્યું. તો હવે અમને દર્શન આપો, વિલંબ શા માટે કરો છો? અહીં શ્યામ એ રીતના સૌ વિનવણી કરે છે. આ નાદ બ્રહ્મની અને નામ બ્રહ્મની એકતા થાય ત્યારે રાસલીલા થાય. જો વાલા વૈષ્ણવ, નાદ બ્રહ્મ એટલે આપણે આ બ્રહ્મનો એટલે કૃષ્ણનો વાંસળીનો સૂર સંભળાવો તે નાદ બ્રહ્મ, અને નામ બ્રહ્મ એટલે કૃષ્ણની લગ્ન એવી હોય કે આપણે એનામાં એકાકાર થઈ જાય. એટલે આ જ્યારે નાદ બ્રહ્મ અને નામ બ્રહ્મ બંને જ્યારે એક થાય ને ત્યારે જ આપણે રાસલીલાની અનુભૂતિ થાય, આ આપણે રાસલીલામાં પ્રવેશ થાય. વેણુગીત એ નાદ બ્રહ્મની ઉપાસના છે. જો વેણુગીત એટલે વાંસળીનો સૂર સાંભળવાથી, નાદ સાંભળવાથી એ વેણુબદની ઉપાસના ગણી શકાય. અને નામમાં મનનો લય ન થાય ને ત્યાં સુધી નાદ બ્રહ્મ થતો નથી. એટલે જ્યાં સુધી આપણે કૃષ્ણ નામમાં એકદમ લગ્ની પ્રેમ રુચિ થતી જ નથી ને ત્યાં સુધી આપણે નાદ બ્રહ્મ થતો જ નથી. એટલે નામ બ્રહ્મ ત્યારે થાય ત્યારે જ નાદ બ્રહ્મ થાય છે. ગોપીઓ કેટલી તન્મય થઈ હશે વિચાર કરો, ત્યારે જેને આ રાસલીલાનું પાન કરવાનું થયું કે વનમાંનો વેણુનાદ તેઓ પોતાના ઘરમાં પણ સાંભળે છે. દ્રષ્ટા, દર્શન અને દ્રશ્ય જ્યારે એક થાય ને ત્યારે દર્શનમાં એકાગ્રતા થાય છે, તન્મયતા આવે છે. ઈશ્વર તો રોજ વાંસળી વગાડી જીવને પોતાની તરફ બોલાવે છે. જો વાલા વૈષ્ણવ, આજની તારીખમાં પણ કૃષ્ણ તો વાંસળી વગાડે છે, પરંતુ તેનો સૂર સાંભળનારા કેટલા? અને આજના આ કળિયુગમાં કહીએ તો ભક્તિ એટલી બધી આપણી વધારે નથી કે આપણે કૃષ્ણની બંસરી સંભળે, એટલે આપણામાં કંઈક ખૂટે છે વાલા વૈષ્ણવ. તો આપણે એમાં એટલી તન્મયતા પણ નથી. જો આટલી તન્મયતા આવી જાય તો આપણે પણ વાંસળીનો સૂર આજના જમાનામાં, એટલે આજના વર્તમાન સમયમાં આપને પણ સાંભળવા મળે. પરંતુ આ જીવ તે વાંસળીનો નાદ સાંભળતો જ નથી, કારણ કે વૃંદાવનની વાતો કરતાં કરતાં, ભગવાન શ્રી કૃષ્ણની કથા કરતાં ગોપીઓને અનાયાસે સમાધિ લાગી ગઈ છે. જો વાલા, એનો કેટલો ઉત્કટ પ્રેમની હશે કે તેને ફક્ત વાત કરે છે ને ત્યાં જ સમાધિ લાગી જાય છે. એટલે આ આનાથી ઉત્કટ પ્રેમનું એક પણ દ્રષ્ટાંત ન હોઈ શકે. કૃષ્ણની આ ક્રીડાઓનું વર્ણન કરતી ગોપીઓ કૃષ્ણમય થઈ જાય છે. ગોપીઓ પ્રતિદિન આપસ આપસમાં ભગવાનની લીલાઓનું વર્ણન કરતી અને તેમાં તન્મય થઈ જતી હતી. ભગવાનની લીલા ગોપીઓના હૃદયમાં સ્ફુરવા લાગી. ધ્યાન, ધારણા વગેરેની કોઈ જરૂર પડતી નથી. યોગીઓ નાક પકડીને પ્રાણાયામ કરી અને બ્રહ્મના દર્શન કરવા મથે છે. જો વાલાવત, તેમ છતાં તેઓને બ્રહ્મના દર્શન થતા નથી. અને જ્યારે આ બ્રહ્મના દર્શન ગોપીઓ તો વિના પ્રયાસે કરે છે. એટલે જુઓ, આ ઋષિઓના ભક્તિ શ્રેષ્ઠ કે આ યોગી મુનિઓની શ્રેષ્ઠ કે આ ગોપીઓની શ્રેષ્ઠ, આપણે જોવું જોઈએ કે ગોપીઓ કેટલી મહાન છે કે તેમને બ્રહ્મના દર્શન તો એક પણ પ્રયાસ વિના આરામથી થઈ જાય છે. યોગીઓને પ્રાણાયામ પ્રત્યાહાર કરતાં જે આનંદ મળે છે તે ગોપીઓને વિના પ્રયાસે મળે છે. પ્રાણાયામ, પ્રત્યે પ્રત્યાહાર, ધ્યાન, ધારણામાં યોગીઓને ઘણું કષ્ટ કરવું પડે છે, પરંતુ યોગીઓને ગોપીઓને તેવું કોઈ કષ્ટ કરવું જ પડતું નથી. એક એક ઇન્દ્રિયને ભક્તિરસનું દાન કરતી ગોપીઓ શ્રી કૃષ્ણમાં તન્મય બની ગઈ છે. અને જીવ જ્યારે કૃષ્ણમાં આટલો તન્મય બની જાય ને વાલા વૈષ્ણવ, ત્યારે જ એને રાસલીલાનો અધિકારી થઈ શકે. અનાયાસે આ લીલામાં ગોપીઓ તો નિરોધ થાય છે. જે આનંદ યોગીઓને બ્રહ્માનંદમાં મળે છે ને તે આનંદ ગોપીઓને અનાયાસે સહેજમાં જ મળી જાય છે. ગોપીઓની સમાધિ દિવ્ય છે. ગોપીઓ તો પ્રેમ સંન્યાસીની છે. ગોપીઓએ શ્રી કૃષ્ણ માટે સંસારના સુખોનો ત્યાગ કર્યો છે. સુખદેવજી જેવા પણ આ ગોપીઓની કથા કરે છે. સુખદેવજીને લાગે છે કે હું વસ્ત્ર ત્યાગીને, સંસાર છોડીને સંન્યાસી બન્યો છું અને આ ગોપીઓ તો સાડી પહેરી સંન્યાસી બની ગઈ છે. જો વાલા વૈષ્ણવો, એટલે ઘર બાર છોડી, વસ્ત્ર છોડી અને સંન્યાસી બના બનાતો નથી, પરંતુ સંસારમાં રહીને આ ગોપીની જેમ પણ સંન્યાસી બની શકાય છે. આ આપણે ભાગવતમાં જોઈ શકીએ છીએ.
સુખદેવજી આ ગોપીઓની લીલાનું વર્ણન કરતા પાગલ બન્યા છે. આ ગોપીઓની કથા નથી, જ્ઞાનીઓની કથા છે, યોગીઓની કથા છે. જો વાલા વૈષ્ણવ, જ્ઞાન અને ભક્તિને જ્યારે આપણે વધારીશું ને ત્યારે આપણે રાસલીલામાં વાલા વૈષ્ણવ પ્રવેશ મળશે. જ્ઞાન અને ભક્તિને વધારવા હવે આપણે શું કરવું જોઈએ? તો આ વ્રજવાસીઓ ગોવર્ધનનાથ પર ગયા ઉપર ગયા. તમે પણ વર્ષમાં એકાદ મહિનો પવિત્ર તીર્થમાં જાઓ, પ્રવૃત્તિ થોડી ઓછી કરો અને થોડી નિવૃત્તિ લો. વર્ષમાં અગિયાર મહિના તમારો ધંધો કરો અને એક માસ નર્મદા કિનારે રહો, જપ, ધ્યાન, કીર્તન કરો. દર વર્ષે એક મહિનો ઠાકોરજી માટે નિવૃત્તિ લઈ તીર્થમાં નિવાસ કરો, વ્રજમાં ફરો. આખું વર્ષ ઘરમાં રહેશો જ નહીં. ગૃહસ્થના ઘરમાં પાપ થાય છે, કારણ કે ગૃહસ્થનું ઘર જ ભોગ ભોગભૂમિ છે. એટલે જ્યાં મમતા હોય ને ત્યાં વિષમતા આવે ને વિષમતા હોય ત્યાં વાલા વૈષ્ણવ પાપ આવે છે. એટલે ઘરમાં તો પાપ થયા જ કરે છે. એટલે કહે છે વર્ષમાં એકવાર તમે પવિત્ર તીર્થમાં, વ્રજભૂમિમાં, ગંગા ઘાટે ગમે ત્યાં જાઓ અને જપ, તપ, તીર્થ, પુણ્ય, દાન, ભક્તિ વગેરે કરો. એક મહિનો જ ફક્ત કરવાનું કહે છે કે પંદરસો વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી એક વિષ્ણુયાગ યજ્ઞ કર્યાનું પુણ્ય મળે છે. હવે જ્યારે પંદરસો વિષ્ણુ સહસ્ત્ર દરરોજનો એક પાઠ કોઈ કરે તો એવા પંદરસો વિષ્ણુ સહસ્ત્ર થઈ જાય ત્યારે વિષ્ણુયાગ જેણે યજ્ઞ કર્યો તે કર્મનું પુણ્ય મળે છે. પવિત્ર તીર્થમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. સંસારની પ્રવૃત્તિમાં રહીને ભક્તિ થઈ શકતી જ નથી. ઘરમાં રહીને સતત પ્રવૃત્તિમાં રહીને સતત ભક્તિ કરવી વાલા વૈષ્ણવ કઠણ જ છે, આપણે જોઈએ જ છીએ. આ તો કોઈ ગંગા કિનારે જવાના નથી એટલે કહીએ છીએ કે ઘરમાં રહીને ભક્તિ કરજો. બાકી ઘરમાં ભગવાનની ભક્તિ થાય છે અને સાથોસાથ બાબા બેબીનો પણ ભક્તિ થાય છે. એટલે છોકરાઓને રાખવાનું વૃદ્ધોનું કામ થઈ જાય છે અને નાનું મોટું ઘરમાં કામ પણ હોય છે, એટલે માયા લાગે છે લૌકિકમાં, એટલે લૌકિક છે ભક્તિ કરવા દેતી નથી વાલા વૈષ્ણવ, અને બહાર જઈ શકાતું નથી ઘણીવાર, એટલે ઘરમાં રહીને ભક્તિ કરવાનું ભાગવત કહે છે કે ભક્તિ એટલે વધતી જ નથી, ઘરમાં બધું લૌકિકમાં જાય છે. રાસલીલા એ તો ભાગવતનું ફળ છે. રાસલીલામાં સ્ત્રી અને પુરુષનું ક્યારેય મિલન જ નથી, પણ પૂર્ણ પુરુષોત્તમ સાથે શુદ્ધ જીવનું આ મિલન છે. એટલે વાલા વૈષ્ણવ આ ખાસ આપણે યાદ રાખવું જોઈએ કે પૂર્ણ પુરુષોત્તમ સાથે શુદ્ધ જીવનું એટલે ગોપીનું મિલન છે. ગોપી તો ઋષિરૂપા ગોપી છે ને વરદાન પામેલી હતી, એટલે રાસલીલામાં તેને પ્રવેશ મળ્યો. બાકી જેવા તેવાનું રાસલીલા જોવાનું પણ કામ નથી. એટલે એ વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. અને આ બંને પ્રસંગો મારા અહીંયા પૂરા થાય છે અને આ બંને પ્રસંગો કહેવામાં મારી કાંઈ ભૂલ રહી ગઈ હોય તો આ પુષ્ટિરસની દાસીને ક્ષમા કરશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.